દીવ પ્રશાસન દ્વારા ઘોઘલા ખાતે વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દીવ કલેક્ટર સહિત પ્રશાસનીય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ઘોઘલા બ્લુ ફ્લેગ બીચ પર આજે સવારે છ પિસ્તાલીસ કલાકે દીવના પ્રશાસનીય અધિકારીઓ, વિદ્યાર્થીઓ, આગેવાનો, રાજનેતાઓ, શિક્ષકો વગેરે ઉપસ્થિત રહી યોગ કર્યા હતા અને વિવિધ આસનો કર્યા હતા. દીવ પ્રશાસન દ્વારા તથા આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત આજે વિશ્વ યોગ દિવસમાં પંદરસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે દીવ કલેક્ટર ભાનુપ્રભા, એસપી ફુલઝડે પિયુષ નિરાકર, A D M Vivek Kumar, deputy collector Shivam Mishra તથા પ્રશાસનીય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના યોગ દિવસમાં દરરોજ યોગ કરી પોતાના તન અને મનને સ્વસ્થ રાખવા દીવ પ્રશાસન દ્વારા સંદેશ પાઠવવામાં આવ્યો હતો.
नमस्कार, मैं शिवम मिश्रा, उप समाहर्ता दीव, आप सभी को हर्ष के साथ ये सूचित करना चाहता हूँ कि आज दीव के घोघला ब्लू फ्लैग बीच पर दसवें अंतर्राष्ट्रीय योग दिवस का आयोजन किया गया। इसमें प्रशासन के सभी अधिकारियों समेत दीव प्रशासन के सभी विभागों के कार्यालय अध्यक्ष एवं स्टाफ ने सम्मिलित हुए। इसके साथ ही साथ दीव जिले के स्कूल के बच्चे एवं कॉलेज के बच्चों ने इसमें बढ़ चढ़कर हिस्सा लिया। इसके साथ ही साथ दीव जिले के इलेक्टेड मेंबर्स, जिनमें D M C president, vice president, councillors एवं पंचायत के प्रेसिडेंट, वाइस प्रेसिडेंट एवं सरपंचों ने भी हिस्सा लिया। कुल मिलाकर आज घोघला ब्लू फ्लैग बीच पर बारह सौ से अधिक संख्या में लोग आए, जिसमें लोकल लोग भी थे एवं स्टाफ के सदस्य भी थे। यह कार्यक्रम अंतर्राष्ट्रीय योग दिवस की theme yoga for self and society को ध्यान में रख के किया गया, जिसमें योगा के बारे में महत्वपूर्ण जानकारी लोगों को द्वारा दी गई। धन्यवाद।
આજે એકવીસ જૂન છે અને ઇન્ટરનેશનલ yogaday અહીંયા બ્લુ ફ્લેગ ઇન્ટરનેશનલ બીચના ઉપર ઘોઘલામાં અહીંયા સેલિબ્રેટ કરવામાં આવ્યો હતો અને કલેક્ટર મેડમના માર્ગદર્શન અંદર અહીંયા બધી સ્કૂલના સ્ટુડન્ટ્સ, ટીચર્સ, બધા અધિકારીઓ, સ્ટાફ અને લીડિંગ સિટીઝન, પીઆરઆઈ મળીને અહીંયા બ્લુ ફ્લેગના ઉપર અ, હજારોના અંદર અહીંયા આવીને અહીંયા બધાએ યોગા કર્યો હતો. અને અહીંયા જે માસ્ટર ટ્રેનર અમારો છે ને બીજા ટ્રેનર છે, એ મળીને બધાને અહીંયા યોગા યોગાનું પ્રદર્શન આપવામાં આવ્યું હતું. આ આપની તણાવભરી જિંદગી છે અને એના અંદર આપણે ડાયટરી હેબિટ્સ પણ આપણે કંટ્રોલ કરવું હોય, ફાસ્ટ ફૂડ છે એ બધું કમતી કરવા જોઈએ અને સાથે સાથે રોજ કમસે કમ આપણે દસથી પંદર મિનિટનો ટાઈમ કરીને સવારે યોગા કરવું જોઈએ, જે આપણા તનના માટે, મનના માટે એકદમ અ, સારી વાત છે. તો ફરી એકવાર બધાને વિનંતી છે કે આ એક ઇન્ટરનેશનલ યોગાના તેના અંદર જે કોમન યોગા પ્રોટોકોલ છે એ ઇન્ટરનેટ પર ને બધી સાઇટ પર અવેલેબલ છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી જે બેઝિક યોગા આસન છે એ એના અંદર અ, જે કરવા જે રીતે ડાયરેક્શન આપવામાં આવ્યું છે. તો બધાને ફરી એકવાર વિનંતી છે કે દસ પંદર મિનિટનો ટાઈમ કરીને આ યોગા પ્રોટોકોલમાંથી બેઝિક યોગા ડેલી કરે ને આપની જિંદગી ફિઝિકલી અને મેન્ટલી સ્વચ્છ બનાવે. Thank you.
Hello, મારું નામ વારા અનન્યા દીપક છે. હું જીપીએસ ઘોઘલા શાળામાં અભ્યાસ કરું છું. આજે એકવીસ જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આજે અમે ઘોઘલા બીચ ઉપર યોગ કરવા આવ્યા હતા. ખૂબ જ મજા આવી.